જય ઠાકર બધા મિત્રોને, કેમ છો? જય દ્વારકાધીશ ને. હાલો, આજે સંક્રાંત છે ને આપણે જો ઓલો ટાર્ગેટ જે ઓલો બાંડા જેવો છે કે હે ને, એને કાપવાનો ચાઇનાથી. જો આપણે અહીંયા છે અને જો આ રહ્યો ચાઇના. જો તો અડો તો કરણભાઈ, તમે જોઈ લ્યો હે ને, ચાઇના કાપવાનો હે.
હા
હમણાં કનસી આપણા બંધાઈ ગયા. છાપ મારી લઈ પેલા.
ઠાકર બધા ભાઈઓને, કેમ છો બધા? મજામાં મજામાં જશો? ઓકે ઓકે.
હા, પતંગ ચગાવવામાં જેટલી મજા ના આવે એટલી પપણા વગાડવામાં આવે છે.
તમને જગાવતા આવડતું તો ને.
આ ઝાલા આ કિચન સાઈડમાં લઈ લે દોરાલ. કિશન, કિશન વયો ગયો. કિશન ઉતાર લે. પછી એમ ના કે વયો ગયો. ઓય કિશન, કિશન ઉતાર દો.
देखो गाइस, ये हमारा पतंग है
આ વાંગા ક્યાંથી ધરી આવે?
और चगाते चगाते अटका दिया है।
चगाते चगाते अटका दिया और अभी ये निकलने का कार्यक्रम चालू हो रहा है।
हाँ, नहीं निकलेगा तो दूसरा चगाएंगे।
चालू दूसरा है अब।
हाँ, दूसरा वो भीख का पैसा से मांग लेंगे अपन, पैसा वो गरीब नहीं है,
ભિખારી સમજ્યા क्या?
भिखारी समझाए।
પતંગ હલવાઈ ગયો, દોર કટકો તો નીકળી ગયો. હવે દોર લાવો. ગારો દોર લે.
દોરા સીધા કપાઈ છે.
એ ફિરકી નાખી દે મને, એના પર એવી કીચ ચડે ને.
આ ફેર ગઈ, આમાં શું વાંધો
આ તાક જાય.
ભાઈ? અમે આ પતંગ ચગાવ્યો હતો હમણાં, જાવ તમે હાથમાં. આ તિતલી વાળો પતંગ ચગાવ્યો હતો, પણ એ તિતલી વાળું તિતલી જેમાં ટૂંકમાં એનો રિએક્શન ને બધું કરતો હતો. બધે પતંગ આમ ચગે ને અમારો પતંગ આમ ચગે. ટૂંકમાં હવા આ બાજુ જાય ને પતંગ આ બાજુ ચગે. મારો હવાની હામો સમજે કા ભરતા.
આ ઢીંગલા.
વાત જવા દો. એમાં પાછો હું હેવી ડ્રાઈવર હતો.
એ જો ચરખી જાય તારી. જો આ, જો આ પતંગ જો, જઈ લે ઘરનો હે ને જઈ
હાલ્યો. આ ના હાલે.
માટે આપણે ગામમાં જઈને ત્રણ ચાર પતંગ લઈ આવ્યા, ત્રણ ચાર વાવડે ને આપણે એકને કનસિયા પાણીને હવે એની બસ ટૂંકમાં ટેક ઓફની તૈયારી ચાલુ છે. અત્યારે વ્હીલ ખુલે હે, વ્હીલ નવા બંધાય છે. ટૂંકમાં ટેક ઓફની તૈયારી ચાલુ છે.
અહીંયા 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 હે, અહીંયા હે, જો અહીંયા હે, અહીંયા તો બે ત્રણ હે મૂકી દીધા. અહીંયા એક મોટા અહીંયા ચાઇના દોરના ચેકા હે. ચાઇના દોર ભાગી ગયો.
હવે ઘર ભેગી નું થાને ભાઈ.
આ કર આ કાનભાઈ, આપણા આગળ ચાઇના દોર હતો.
હતો ચાઈમાનો દોર અમારી
હા,
હા, ચાઈમાનો દોર હતો ને તમારા ઘર.
પાસે હતો, બરાબર. ચાઈમાનો દોર હતો ભાઈ અમારી પાસે,
હા,
આ ચાઇના દોર.
બરાબર.
મેં હવારના પરમાં 10 15.
ચાઇનાનો દોર કહેવાનો, કહેવાનો કહેવાનો ચાઇનાનો દોર કહેવાનો.
હા, ચાઇના નો.
હા, ચાઇનાનો ચાઇનાનો દોર હતો.
આ
જો હે ને, જો પતંગ હે ને જઈ લે ચગે ના ભાઈ. જો બધાને આમ ચગે, અમારે આમ ચગે.
અરે હાલે
જો તને ચગાવવાનું કોણ કહે છે?
મન હાલે મરી આહા, માર હલવાઈ જાય.
ये क्या हुआ હે?
एकदम इन्होंने वक्त बदल दिया, जज्बात बदल दिए, जिंदगी बदल दी।
આપણો પતંગ હતો એ હટ હટ.
હા હા હા।
હલવાઈ ગયો, હલવાઈ ગયો, હલવાઈ હલવાઈ ગયો.
હલવાઈ ગયો.
નકર તો આ લોકોને હેરખેથી કાપો જાય ઉપર ક્યાં ગઈ? એ જો આવે. આ એક પતંગ મોકલ ને રામા. આવી રીતે કોઈ દી ના નીકળે.
અને જે
બસ હવે આપણે આ છેલ્લી પતંગ છે અને ફેવરેટ પતંગ આપણે બહુ ગમે. આ જગે સારું ભરતા હવે. ફાઇનલી આપણું પતંગ
મેલ દે, એમને જવા જ દે તું તારે. જવા દે, ભલે જાય.
એ ઉડાન ભરી લીધી છે.
જાય, એને જવા જ દે તું તારે, જવા દે.
યાર એને જવા દ્યો.
હા, એમ જવા જ દેવાનું.
પછી પછી
કઈ દી એવું મન
લે લે. આરામ ભરતા ભરતા. ઓલી પાડી આપણી કઈ એમ કહ્યું ને આપણે.
રોમ રોમ ભાઈઓ.
નહીં, રોમ રોમ બહેનો એમ કહેવાનું હોય.
રોમ રોમ માફિયો.
કરણભાઈ, લડાઈ કરી નાખો.
કરી નાખ ને ભાઈ, જા. આને થોડી કરે મજા લઈ લે, કેમ કે એક પતંગ હે ને, એક પતંગ આપણે હે ને હટકા ચઈ ગઈ નથી. બધા ક્યાંક ગોથું મળી જાય કે તૂટી જાય.
આના સિવાય આ તો વાંચે ખપડી.
આયલા ઉપર આયલા. પતંગ ચગાવી ચગાવી આપણા હાથ જો કેવા થઈ ગયા કા. હવે પતંગના ઘર, બાકી આપણા હાથ તો હારા જ છે. મિત્રો, આપણે હેને અત્યારે પતંગ અને ફુગ્ગા થોડાક લેવા જવાના, પછી આપણે આવીને પતંગ જગાવવાનો હોય. તો પેલા આપણે પતંગ લેતા આવી, પછી આપણે ચડાવી ચગાવી મતલબ. હા, લે લે લે, નીચે લે. ઢીલ દે, ઢીલ દે, ઢીલ દે, ઢીલ દે, ઢીલ દે, ઢીલ દે. नहीं, निकल गया, निकल गया. ઢીલ દે, ઢીલ દે. લે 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 લે.
હવે આવ્યો. હા, હવે છોડ દેજો. ઢીલ ઢીલ મેલ, ઢીલ મેલ, ઢીલ મેલ, ઢીલ મેલ. ને ઘી.
હું ગઈ.
ને ઘી.
હા, નીચલી ને લે ને. એ પૂંછડી વાળી લે, પૂંછડી વાળી.
આ પૂછ્યો મજા નતા આવતા આમાં. મજા આવશે.
લે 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 લઈ લે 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 લે. આ ઉપર ખેંચ.